નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurashtra Dhara ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. અમરેલીના ધારી મામલતદાર ટીમ દ્વારા રેશનિંગના ઘઉં ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો. ધારી તાલુકાના ચલાળા પાસેના મીઠાપુર ગામેથી ગેરકાયદેસર સંગ્રહ કરેલ ઘઉં ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો. ધારીના મીઠાપુર ગામે ગેરકાયદેસર સંગ્રહ કરેલ સરકારી ઘઉં ચોખા અનાજનો જથ્થો ઝડપી પાડ્યો. ચલાલાના મીઠાપુર ગામ પાસે આવેલા ખોડિયાર ટ્રેડિંગ નામના ગોડાઉનમાંથી છ લાખ ઉપરાંતનો સસ્તા ઘઉં ચોખા અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. ધારી પ્રાંત અધિકારીએ મળેલી બાતમીના આધારે પુરવઠા વિભાગ દ્વારા રેશનિંગના ઘઉં ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો હતો.
અ, ચલાળાની પાસે આવેલા મીઠાપુર ગામે તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસના રોજ માનનીય પ્રાંત અધિકારી સાહેબ ધારીને મળેલ બાતમીના આધારે અમારા દ્વારા અ, ખોડિયાર ટ્રેડિંગ નામની એક ગોડાઉનમાં દરોડા પાડવામાં આવેલ, જ્યાં આગળ સસ્તા અનાજની દુકાનમાંથી મળતો ઘઉં અને ચોખાનો મોટી માત્રામાં જથ્થો મળેલ છે, જેને સીઝ કરી અંદાજે છ લાખ રૂપિયાનો જથ્થો અમારા દ્વારા સીઝ કરવામાં આવેલ છે.